જય માતાજી મિત્રો. ચાલ વધારીને એટલે સીધો ફુવારો થયો ત્યાં ખેતરમાં, એટલે પાછી ચાલ ઘટાડી મૂકી છે. હવે પાછી પાછું જો રિપેર કામ ચાલુ જ થઈ જાય હમણાં. નારાયણ આવે છે રિપેર કરવા માટે. ફુવારો દેખાય છે અહીંયા પાણીનો. ચાલ ધીરી કરવી પડી મોટરની, ધીરી કરી નાખી એટલે હવે પાણી જે ફુવારો થતો તે બંધ થઈ ગયો. હવે રિપેર થઈ જાય એટલે પાછું આપણે ચાલને ફૂલ કરી નાખશું. મોટર ચાલુ કરી પણ પાણી એટલે આપણે એને લાઈનને ઓલી શું કહેવાય મોટરની ચાલને ધીરી કરી નાખી. ચાલ છે ને આપણે સીધી રાખીએ એટલે ધીમી થઈ જાય, આમ કરીએ એટલે ત્યાં વધી જાય પાણી. ચાલને ફૂલ કરવી હોય તો આખું બંધ કરી દે તો ફૂલ થઈ જાય, પણ ત્યાં વધારે પ્રેશર જાય એટલે પાણી છલકાય છે, એટલે ધીમું જ રાખીએ. કેમ કે નકર વાં આપણે છે ને સાંધો દેવાય એમ નહોતો, એટલે પછી મોટર બંધ કરી નાખીને હવે પાછું જે ઉપર વજન મૂકી દે, વાંકીઓ છે ને જમીનમાંથી જ્યાં આવે છે ત્યાંથી, એટલે પછી આપણે ચાલુ કરી દેવાય. રિપેર કામ ચાલુ છે. તમને લાઈન ઘડીએ ઘડી નીકળી નથી, જરાક પ્રેશર વધે એટલે નીકળી જાય. માથે વજન વધારે મૂકે તો થઈ જાય. એ હવે ચાલુ કર, એ ચાલુ કર, ચાલુ કર.
મિત્રો
સ્ક્રૂ મારી દે.
આ ઘટીને તો થાવ જાય. થોડોક લીકેજ થાય છે અહીં,
બે દાબ દે.
થોડોક નહીં મલક લીકેજ થાય છે, થોડોક ચાલ વધારે પેલું નીકળી જાય છે.
હા જો ને આ પડ્યો જાય.
માં પાણી એટલે ઓછું આવે છે, એટલા માટે અહીંયા થોડોક સ્ક્રૂથી તાણ બજે ટાઈટ કરે છે. જો થોડો ઘણો એમ કે બચાવ થઈ જાય. સ્ક્રૂ નહીં, અંડર વોટર કામ ચાલુ છે.
અંડર વોટર અંડર વોટર કરવું પડે એમ છે હવે.
અને આપણે લાઇટ આવી હોય ને ખબર માં પડે. જો બતાડો, જો લાઈન તૂટી ગઈ છે, સીધી ખબર પડી.
હા લાઇટ છે કે નહીં ખબર પડી જાય. પાણી આવતું હોય
બંધ કરાય.
ક્યાં સાંધો છે?
કુટકો માથે ચાર્જ ચડાયેલો.
ઓહો,
જો આ
આ તો જોરદાર નો અવાજ કરે.
રાજેશભાઈ ને ફોન કરો, ઉપર છે
હા એ બંધ કરી નાખ,
રાજેશભાઈ, બંધ કરી તારા ભાઈ આને આપણી કરી વાત બંધ કર.
પાણી આવે જોરદાર.
આ પંજાબ સિસ્ટમ છે, પણ આપણે અહીંયા ભોગાય એમ નથી. આવા બે ત્રણ કુંડા હોય ને ધોરિયા હોય ને તો આવી રીતે કામ ન. હવે અહીંયા તો આપણે ફુગા લાઈનથી પહોંચાડવાનો હોય એટલે આમાં
કામ વધી ગયું.
કામ વધી ગયું. કાંઈ વાંધો નહીં, થઈ જશે. થોડોક અડધી કલાક જેવો લેટ થયું.
હવે આ પાણી સુકાય ને પછી હરખું કામ થાય, બાકી અંડર વોટર અઘરું
કરીએ બંધ કરી બંધ ગયો ખાલી.
એવું રહ્યો ને ધોકે વાળો.
હા હેડી.
હજી આવે.
ભાઈ ભાઈ મોટર ચાલુ કરી દો ને.
કઈ જાવ પાછો નીકળે ને.
હવે હવે માન નીકળી, આમ બહુ સજાવટ કરીને કર્યું છે. નીકળશે એટલે વળી પાછો ફોન કરશું. એ નીકળશે તો વળી ફોન કરશો. હવે ત્રણ જણા ઉપર ઉભા છીએ, હવે નીકળે નહીં.
હાલો, ચાલુ કરો ને.
કરજો ચાલુ જોઈએ.
ચાલ ચાલ, પછી તમે છે ને આનું હરખું પાકું કરજો.
હા હવે હવે પાકું કરી.
સોલ્યુશન બોલ્યુશન વાંચી મને નીકળી જાય ને કોઈ.
બહુ નીચે વાંકી નીકળી જાય છે.
આ તો સોલ્યુશન મારે ને.
હવે આ છેલ્લી ટ્રાય પછી કરવાનું. આવ્યો, હવે નીકળવું નહીં જોઈએ. રાજેશભાઈ કહે છે સાચી વાત. હવે પાકું કરજો તમે.
હા, હવે જો કે સ્ક્રૂ મારી દીધા એટલે વાંધો નહીં આવે.
ચાલ વધે પછી ખબર પડે હું થાય છે.
પાણી એકવાર વયું જાય ને, આમ નાકે પૂગી જાય ને પાણી, તો ખબર પડે કે સક્સેસ છે કે નહીં.
વજન ઘટે એવું લાગે છે હજી મને.
વજન મેં એક જેવો આ બાજુ પડ્યો તો કટકો કંઈક આની માથે પડ્યો ગોતતો. હા, હાલે હાલ તો મળી ગયું. વજન રાખ માથે તો કંઈક પ્રેશર ઝીલી રહી, નકર આ નીકળી જાય ઘડીએ ઘડી.
ઉપાડું તો થાય ને કે
હવે આ હરખો પડે નહીં એમ કરી નાખ, કંઈક અડે ને વળી ભળીને આવી ના પડે.
થાય છે. હવે અકડો અકડો બે ઘાટા
અવાજ છે નો આવે?
અવાજ હું આડો હાથ દઈ દઉં નહીં. હવે લેન માંથી નીકળે છે.
એ તો એટલું થાય.
હવે એટલું ચાલે. આ જો અહીં આગતરું પાઈ જાય ને પછી લાઈટ નો તો ઠેકાણું નથી કઈ.
હા, ભેગું ભેગું બધું પીતું આવે.
હા હા, આપણું પછી ઓછું
હા, જો આગળ લાઈનમાં દોરિયા ત્યાં.
ઘરેથી ખબર પડે આમ કે મોટરમાં ઓલી પાણી ચાલુ ખબર ન હોય ને માંડવીમાં, પછી ઘરેથી ખબર પડી જાય મોટર ચાલુ થઈ ગઈ છે તો આ પાણી અહીંયાથી આવી જાય.
હા,
હાલો તો હવે જઈએ આપણે નાકે.
ભલે ભલે.